મિત્રો, આવી ગયા આપણે ખંભાળિયામાં ગાયત્રી મોબાઈલ. મિત્રો, આપણે આવી ગયા રસ પીવા. જોઈ શકો છો, હું ભાઈબંધ રસ બનાવવા માંડ્યો છે. મિત્રો, આપણે શિપમાંથી ડાયરેક્ટ ઇન્ટ્રો એવું કાંઈક નામ છે ગાડીની, એમાં આવી ગયા. રામ રામ ડાયરાને, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે આપણા નવા બ્લોગ વિડીયોની અંદર. તો અત્યારે આપણે આવી ગયા છે વંદે ને જોઈ શકો છો, બપોરના કેટલા કંઈ વાગ્યા છે, 2:30 ત્રણ જેવું, અને હજી આપણે ઉઠ્યા જ છે. તો જોઈ શકો છો, આપણે ગાય છે. તો હવે આપણે જે કામ કરવાનું એ કરી લે. આજે 2:30 તો વાગી ગયા, રોંઢું જ થઈ ગયું છે. તો ચાલો, હવે આપણે આપણું કામ પતાવી લઈએ. પછી મિત્રો, આપણે આવી ગયા વાઢિયા ખડમાં. તો હવે આપણે અત્યારે આ વાઢિયું ખડ વાઢવાનું છે. તો હવે અત્યારે ઢોરાને નાખવાનું છે. તો ચાલો વાઢી લઈએ અને પછી આપણે મળીએ. તો મિત્રો, ફાઇનલી આપણે લીલું વાઢી નાખ્યું છે અને જોઈ લ્યો, ગાય ખાવા માંડી છે અને હું આ પાડી ખાવા માંડી છે, જોઈ શકો છો. તો હવે નીકળી જઈએ આપણે ઘરે જવા માટે ને હવે ત્યાં બહાર જવાનું છે ને એ તો હવે તમે બની રહેજો બ્લોગમાં, તમને ખબર પડી જ જશે. કદાચ તો જવાનું છે, કદાચ નહીં જવાનું, જાય તો તમને આગળ દેખાડી. મિત્રો, આપણે પહોંચી ગયા છે લાલપર યાર્ડ. જોઈ લ્યો, લાઈનો પડી છે. શું હોય છે? જીરું હોય છે, ધાણા હોય છે?
ચણા ને જીરું ને.
ધાણા ને જીરું ને બધું જોઈ લ્યો. પૈસો બનાવશે ગાંડો હો ભાઈ. પછી લઈ લેશે ટોયોટાની એક બે ફોર્ચ્યુનર. લઈ લે. આપણે વાવ્યું હોત તો ક્યાંક જીરું. બાપ દાદા એમ જ કરી દીધું કે. જ્યાંથી આપણે ખંભાળિયા ને પહોંચી ગયા છે આપણે લાલપુર, જોઈ શકો છો. તો ચાલો મળીએ પાછા આપણે આગળ. ફાઇનલી મિત્રો, આપણે ભરાવા આવી ગયા છે સીએનજી. જોઈ શકો છો, ભરાવા માંડી છે ગાડીમાં સીએનજી. ચાલો ફૂલ ટાંકી કરાવી લઈએ. મિત્રો, ખંભાળિયા આપણે પહોંચી ગયા હતા અને આપણે આપણું કામ પતાવી લીધું છે. અને હવે જો ખંભાળિયાની બજારમાં રખડે છે, જોઈ લ્યો. અને કામ પતાવી લીધું છે આપણે આપણું. તો પાછું ક્યાં જવાનું છે? ઘરે કે આમ લાલપર. હાલો, લાલપર જવાનું પાછું. ચાલો, હવે મળીએ પાછા આપણે આગળ. મિત્રો, આવી ગયા આપણે ખંભાળિયામાં ગાયત્રી મોબાઈલ. તો આપણે ફોનના કવર જોવાના છે, ચાલો જોઈ લઈએ અને પછી આપણે મળીએ. મિત્રો, ગાયત્રી મોબાઈલમાંથી આપણે લઈ લીધું છે આપણા ફોનનું કવર ને ભેગા ગિફ્ટ આવ્યા છે, જોઈ શકો છો. એક પાણીની બોટલ છે ને બીજું ઓલું સ્ટેન્ડ છે, જો તે પડ્યું પાણીની બોટલ છે ને કવર આપણે આવું લીધું છે. ફોકસ થઈ જા. હા, જો આવું ગાયત્રી મોબાઈલમાંથી ખંભાળિયા તો લઈ લીધું છે ને હવે ક્યાં જવાનું છે? લાલપુર. તો હવે આ કવરનો શું ભાવ હોય છે જે કોમેન્ટ કરીને કહી દેજો. તો ચાલો, હવે નીકળી જાય આપણે લાલપુર જવા માટે.
મિત્રો, આપણે આવી ગયા રસ પીવા. જોઈ શકો છો, હું ભાઈબંધ રસ બનાવવા માંડ્યો છે. સરસ મજાનો આ તડકામાં ઠંડો ઠંડો રસ પી લઈએ અને પછી આપણે મળીએ. આપણો શેરડીનો રસ અને અહીંયા કંઈક નામ છે માધવ લોટા રસ. અહીંયા આવી ગયા છે આપણે રસ પીવા. ક્યાં? ગોવાણા ચોકડી ને? ગોવાણા ચોકડી. તો ભાઈ પીવા માંડ્યા છે રસ. તો ચાલો હવે આપણે ઠપકારી. મિત્રો, આપણે સ્વિફ્ટમાંથી ડાયરેક્ટ ઇન્ટ્રો એવું કંઈક નામ છે ગાડીની, એમાં આવી ગયા. તો અહીંયા ગેર છે, છે સ્કૂટી જેવી છે, બ્રેક આવે હેઠે. જોઈ શકો છો, બે ભાઈ ફૂલ મોજ કરતા કરતા જાય છે. જોઈ શકો છો, આ ગાડી છે, બ્રેક નીચે આવે. બહુ જૂની ગાડી છે. અહીંયા ચાર ગેર છે. તમારો ભાઈ ડ્રાઇવિંગ કરે. તો મળીએ ભાઈ આપણે આગળ. મિત્રો, આપણે આવી ગયા હતા ખંભાળિયાથી અને હું આ જોઉં જીરાનું કામ હાલે છે. આપણે વાડીએ ભૂકો લીધો અહીંયા. જો ભૂકાના ભાગ કેમ પાડે ખાલી જૂની સ્ટાઇલમાં. અહીંયા પાણો રાખી દીધો ને ઓલી કોરાથી રેવલ દઈએ છે. આલી કોરાનો કોઈ આપણો ભાગ થાય ને ઓલી કોરાનો એ ભાઈનો થાય. જોઈ લ્યો કેમ છે જૂની માપવાની સ્ટાઇલ છે ને. ક્યાં ગયું? આ કામ છે. આ રીતનું રેવલ લીધું. જો વચ્ચે ખાલી કેમ ભાગ પાડ્યા દોરીથી. જો આ રહી ને આ રહી એ દોરીથી જો સીધે સીધું પડ્યું હોય. માલિકોરાનો ભાગ ભાઈનો ને આલીકોરાનો આપણો. જોવું છે. આવી ગયા ભૂકો ને રાતો આવવાનું પાછું ભૂકો સારવા. ચાલો મળીએ આપણે પાછા આગળ. અને ખાલી આમ વ્યૂ જોવું તમે કેમ આવે વાડીનો. એમાં જીરું નીકળે છે ભાઈ, પૈસો બનાવતો ગાંડો. તો મિત્રો, આગળની ક્લિપ તમે જોઈ કે ખાલી ભાગ પાડવામાં કયો ઢગલો કેને રાખવો ને એમાં કિંગ લેટર કરતા હતા. એ કાંઈ પાણાનું કર્યું, એ પાણામાંથી હવે થઈ ગયો છે બટવારો અને રાતે કાંઈક હવે આપણે સારવાનો છે. બાકી જોયું ને, ભાગ પાડવામાં કિંગ લેટર કરતા હતા, એમ 10 ને એ રીતના બોલતા હતા. ત્યાં જો જીરું નીકળે છે, તો હવે આપણે જીરાનું ચેકિંગ કર્યું. બ્લોગને આપણે અહીંયા પૂરો કરી દઈએ છીએ. આ બ્લોગમાં તમને મજા આવી હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગની સાથે અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરતા જાજો. તો મળીએ પાછા નવા બ્લોગ સાથે. રામે રામ ડાયરાને, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, બાય બાય.